ચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, હનુમાનજી મહારાજ કી. નમઃ પાર્વતી પતિ હર. મનમાં મમ કહી દે ઘણા એમ. ભલે માણસ છે આમ ગાતો હારે ગાતો ન હોય, પણ મનમાં તો ગાતો જોયું. બાબુ અમારે બેન્જો ઉસ્તાદ છે તો એ બેન્જો વગાડતા વગાડતા ગાતા હોય, હારે હારે ગાતા હોય. આપણે દાતાર છે ને બેન્જો ના માંડવી એમ કહેતા કે કોઈ પણ કલાકાર છે એ ખાલી એમ વગાડતો નથી, ગાતો હોય હારે. ઉસ્તાદ છે, અમારા સાઉન્ડ છે, અને આપ બધા તો સાંભળતા સાંભળતા મનમાં આનંદ એની મોજ હોય છે એમ. કારણ કે સમજાય નહીં. ઘણા ઘણા એમ કે ઘણા શબ્દો, ઘણા ભજનો, ઘણી કવિતાઓ સમજાતી નથી, પણ છતાં એનો હાર્દ જે હોય ને, એનો જે ભાવ હોય ને, એ ભાવ સમજાઈ જાય તમને મને. નાણદાસ બાપુ પાસે આવી અને કોકે રૂબરૂ વાત કરી હશે કે નહીં કરી હોય, છતાં એની પાસે વારંવાર આવવાનું, એની ભૂમિમાં વારંવાર આવવાનું તમને મન થાય, હૃદયનો ભાવ થાય, એનું કારણ ઈ છે કે સચ્ચે પ્રેમ કી સારે જહાં પે અસર હોગી. સચ્ચે પ્રેમ કી સારે જહાં પે અસર હોગી, ન હોગી તો સમજના તેરી કહીં કસર હોગી. સંત સપૂત અને તુંબડા આ ત્રણેયનો એક સ્વભાવ. સંત સપૂત અને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ. ઈ તારે તારે પણ બોલે જ નહીં. શૈલેષ બાપુ બેઠા છે, મહારાજ બેઠા છે, એટલે એનો આમાં શું છે, સંગ લાગે સીધો. ગણપતિ માઈને અમને એમ થાય ભજનથી શરૂઆત કરી, એવી વાતથી, એવી ભૂમિ, જેવો ભૂમિ જેવી ભૂમિ હોય, જેવો પ્રસંગ હોય, જેવો ભાવ હોય, એવી રીતે આખું વાતાવરણ સર્જાઈ જતું હોય છે. હું કાયમને માટે કહું છું કે સમય છે ને એ ઘડિયાળ ઉપર છે જ નહીં. ઘડિયાળ ઉપર છે, દુનિયાના બધા નોખા નોખા દેશના સમય છે, પણ સમય ઘડિયાળ ઉપર નથી. સમય છે ને એ મન ઉપર છે. સુખનો સમય કેવી રીતે વયો જાય એની ખબર ન પડે ને દુઃખની ઘડિયું ન જાય. એ પ્રોગ્રામ કેવી રીતે શરૂ થાય ને હવારના પ્રભાતિયા કેવી રીતે થઈ જાય એની ખબર ન પડે ને ઘણીવાર અમે ઈના ઈ હોય, અમને રાજભાઈ યાદ હોય ને એ ભૂલી જાય. બોલો લ્યો, અમને એમ થાય કાલ આ બધું આપણને આવડતું તો આજ ભૂલાઈ ગયું.
પણ ઈ તારે પણ બોલે જ નહીં, હે એનો તારા ઉપર ભાવ. વાંસ ઉગે વનમાં રોને લગી વનરાય. વાંસનો કોટો જંગલમાં ફૂટ્યો, ઝાડવા રોવા માંડ્યા, રડવા માંડ્યા. કવિએ પ્રશ્ન કર્યો, કેમ રડો છો? કે અમારા કુળમાં કપૂત પાક્યો, અમારા કુળમાં કપૂત પાક્યો, આખા વનને દેહે જલા. પણ ચંદન ઉગે વનમાં અને હસને લગી વનરા. આબરૂ છે ને, આબરૂ ઇજ્જત રીએ તો હૈયારી. કોઈના કુળમાં ગૌરવશાળી પુત્રનો જન્મ થાય તો બધાય ગૌરવ લે. કોઈ કે મારો ભાઈ છે, કોઈ કે ભાણેજ છે, કોઈ કે ભત્રીજો છે. ઈ નહીં ખિસ્સા કાતરું થાય તો શું કે ખબર, અમારે શેટાવા, અમારે બહુ આઘાઈ, મામાનો દીકરો ખરો પણ શેટાવા. ચંદન ઉગે વનમાં અને હસને લગી વનરાય. કે કેમ હસો છો? કે અમારા કુળમાં સપૂત પાકીયો, આખા વનને દેશે સજાય, આખા વનને, આખા દેશને, આખા કુળને ગૌરવ અપાવશે. આજનો આનંદ મોજ ઘણી વાર અમે બોલવા માંડીએ એટલે ખબર જ ન હોય, ધીરે ધીરે એની મેળે શરૂ થઈ જાય બધું. ભગવતી ખોડિયાર જ્યાં બિરાજે છે, મધ દરિયે તોફાનમાં અને હૈયા રીએ નહીં હાથ, એને કહેજો કે માં ખોડિયારને એકવાર યાદ કરે. વગર વાકે નાહકના અને તમને કોઈ જો કનડી જાય તો એને કહેજો કે માં ખોડિયારને એકવાર યાદ કરે અને મરવાય ટાણે જીવડો જો માયાને બથ ભરે તો એને કહેજો કે માં ખોડિયારને એકવાર યાદ કરે. ભાઈ જીલુભાઈ હમણાં ખોડિયાર માની સ્તુતિ કીધી ને, ઝરણામાં ઝણકાર કરે તું, નીરમાં ઘેરા નાદ કરે તું, તરવરમાં કૂપળિયો તું છો, ફાગણમાં ફોરમિયો તું છો, કેસુડાની કળીઓ તું છો, પીળા પટંગા વળિયો તું છો, વાયુ રૂપે વિચરે વનમાં અને થાનકમાં ઘરમાં ધન ધનમાં ગાજે વર્ષા મેહ ગગનમાં, આહત જ્વાલા હોય અગનમાં અને લગ્ની હોય તો હોય લગનમાં. બાપુ પ્રત્યેનો, માં ભગવતી પ્રત્યેનો તમારો ભાવ હશે ને એટલા માટે અહીંયા બધા ભેગા થયા છે. અમે તો આવ્યા છીએ આપની સામે, એ યોગ હોય તો આવી શકાય છે. અમારા મુરબ્બી વડીલ આપણા માયાભાઈ આહિર, માયાભાઈનો મને ફોન આવ્યો, મામાનો મને ફોન આવ્યો, મને કે Hareshdanભાઈ 31 તારીખ તમે લખી લેજો, ખાલી લખી લેજો એટલું જ મેં પૂછ્યું, મને ખબર નહોતી કે આ જગ્યા છે, પણ અહીંયા આવ્યો અને દર્શન કર્યા. આ કાળેલાના ભાઈ ફિરોજભાઈ મને કીધું કે બાપુ છે ને સૂર્યની સામે આમ જોઈ અને બેઠા રહેતા, ભગવાન સૂર્યની ઉપાસના કરતા હતા.
આજીવન જે તપ કરે, સાધના કરે, ત્યાગ અને ખાખી બાપુ આપણા દસનામ સંન્યાસીઓ છે, એમ સીતારામ, એમ ખાખી બાપુ, બાવલીઓ બજરંગદાસ, કોણ આ દુનિયા કોઈ દી ન ભૂલી શકે એને ભાઈ. બોલી બજરંગદાસ બાપા. અમારા નાણદાન બાપુ સુરુનો દુહો છે. હમણાં મને બાપુ યાદ કરતા હતા, શૈલેષ મહારાજ. બંડી બજરંગ દાસની અનુભવ કુબેર ભંડાર. એવું શું છે સાંઈ બાબા પાસે, એવું શું છે બજરંગદાસ બાપા પાસે, એવું શું છે મા હોનબાઈની પાસે, અને એવું શું છે નારાયણદાસ બાપુ પાસે કે દુનિયાના મહામાનવો હોય ને એને જૈનના શરણે થઈ જવું પડે કે અમે તમારા શરણે આવ્યા છીએ, અમે તમારા શરણે આવ્યા છીએ. ત્રાહિમામ શરણાગત. સૂર્યકુંડનું પાણી પી લે શ્રદ્ધાથી ભાવથી તો એના દુઃખ દર્દ મટી જતા હોય. તો આ એક તાકાત છે સાધનાની, ભક્તિની. એક ડગલું મેં અરે આગળ પાડા જનનીથી જગ સંત. કવિ પોતાનો ભાવ રજૂ કરે છે. જનની માથી ચડિયાતું જગતમાં આમ કઈ હોય ન શકે, પણ સંત છે માનું સ્વરૂપ જ્યારે ધારણ કરે. અરે એક ડગલું મેં આગળ પાડા જનનીથી જગ સંત, એ માત સુવડાવે ને સંત જગાડે. માં છે એ તો પોતાના દીકરાને મોહ નિંદરમાં, સંસારની નિંદરમાં હુળાવે, કારણ કે કરુણા છે, એનો ભાવ છે. અને સંત છે જગાડે છે, આ દુનિયાના મોહ માયામાંથી એને જગાડી દે છે. માં એની રીતે બરોબર છે, સંત છે એ જાગ્યા પછી જોવે છે કે આને મારે જગાડવો છે. કે જી માત સુવડાવે ને સંત જગાડે, ઈ તો ભેળવી દે ભગવંત, સંતોનો સ્વભાવ છે એવો રે. રાવત બાપુ લખે હો, રાવત મામા સરદાર. એ જનેતાની ગોદ ના જેવો સંતોનો સ્વભાવ છે એવો રે.
કે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી. કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડળ કુંચિત કેશા. હાથ વજ્ર ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરબે કો આતુર. પ્રભુ ચરિત સુનવે કો, પ્રભુ ચરિત સુનવે કો રસિયા. રામ લખન સીતા મન વસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા વિકટ. દરિયાને કાંઠે બધા આવ્યા છે, સમુદ્રને કાંઠે બધા આવ્યા છે. સામે કાંઠે કોણ જાય, લંકામાં કોણ જાય, જાનકીજીની ભાળ લેવા માટે કોણ જાય, સંભાળ લેવા માટે કોણ જાય? પણ સોને સમુદ્ર જામુવાન. જરાક આકલો નામ હાથ ઊંચો કરજો ડાયરો. વાહ વાહ, સરસ સરસ. નલિયંગાદ સુગ્રીવ નોરિયા, પણ હજી લગ હનુમાન. હે હું તો કાયમ બેઠો કાગડા. અહીંયા રામ ઝરૂખો છે. ભગવાન રામની ઉપાસના થતી હોય, સૂર્યની ઉપાસના થતી હોય, ભારત વર્ષમાં ગાયત્રીની ઉપાસના થતી હોય અને દરેક ધર્મોને સાથે લઈ અને ચાલનારો આ દેશ હોય. દરિયાને કાંઠે બધા આવ્યા છે, સમુદ્રને કાંઠે બધા આવ્યા છે. લંકામાં કોણ જાય, જાનકીજીની ભાલ લેવા માટે કોણ જાય, સંભાળ લેવા માટે કોણ જાય? અંદરો અંદર બધા ચર્ચા કરે છે. કહરીચ પતિ સુન હનુમાના, કાજુ બસાતી રહે બલવાના. પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, નિધાના, વિજ્ઞાન નિધાના. પણ યગત કહે હું દરિયો ટપુ, મારાથી પાછું નો વવાય.
જામવાનજીએ કીધું કે વૃદ્ધ થઈ ગયો છું, ગોઈઢો થઈ ગયો છું, મારાથી દરિયાને ઓળંગી ન શકાય. અંગદે કીધું કે સામે કાંઠે જઈ શકું ખરો, પણ પાછો ન આવી શકું. હનુમાનજી મહારાજ મૌન બેઠા છે, એક ખૂણામાં બેઠા છે. હનુમાનજી મહારાજનો વાહો થાબડી અને જામવાનજી એટલું કીધું, એક સંતના સાનિધ્યમાં, માં ખોડિયારના સાનિધ્યમાં, માં ખોડિયારની જયંતિ નિમિત્તે અને આજે વસંત પંચમી જેવો ઉત્સવ હોય ભલા માણસો, ખોડિયાર જયંતિ અને બાપુના સ્મરણાર્થે જ્યારે આજનો આ 17મી બાપુની પુણ્યતિથિ નિમિત્તેનો ત્રિદિવસીય, જ્યારે નાણદાસ બાપુની પુણ્યતિથિનો ત્રિદિવસીય જ્યારે આજનો આ ઉત્સવ હોય અને એવા આપ જ્યારે બધા પધાર્યા હો, મૌન બેઠા છે, ખૂણામાં બેઠા છે. કહ રીચ પતિ સુન હનુમાના, ગાત બુઝાતી રહે બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક હા ભાઈ હા, વિજ્ઞાન નિદાના, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ બાહી, રામ કાજ લગી તવ અવતારા, સુનત હિ ભયવું પર્વત નાકારા. રામના કામ કરવા માટે તે જન્મ લીધો છે, પણ રામના કામ કરવા માટે જન્મ લીધો છે આટલી જ વાત સાંભળીને તા તો હોનાનો મોટો પર્વત હોય ને એ પર્વતાકાર પોતાના દેહને ધારણ કરી, શરીરને ધારણ કરી, છલાંગ મારી, ફેંક મારી, દરિયાને કાંઠે મોટો એક પર્વત, સિંધુ તીર એક સુંદર ભૂધર, અને કૌતુક કૂદી ચડે તાંગ ઉપર. આ સુંદરકાંડની ચોપાઈઓ. દરિયાને કાંઠે મોટો એક પર્વત ને પર્વતની માથે હનુમાનજી મહારાજ ચડ્યા. દીન હચક કર લચક લચક દર ગિરી દર તસ ગત બિકલ નાગ દિગપાલ કૌલ પિટકમ મચ ગચ મચ, જહી ગિરી ચરણ દે હનુમંત, સો ચલ ગયો પાતાલ તુરંતા. પર્વત પાતાળમાં વયો ગયો. પર્વત પાતાળમાં વયો ગયો એટલું નહીં, પાકલ ચીબડું હોય અને ચીબડાની માથે હાથી પગ મૂકે અને જેવી દશા ચીબડાની થાય ને એવી દશા પર્વતની થઈ. ગામડાની ભાષામાં ફોદા નીકળી ગયા. કાહુન પિત્તળ ને હોનું લાવારસ રૂપે બધું બહાર નીકળી ગયું. જયગીરી ચરણ દે હનુમંતા, સો ચલ ગયવું પાતાલ તુરંતા, અનઝીમી અમોઘ રઘુપતિ કર બાના, એહી ભાતી ચલા હનુમાના. બધા પ્રસંગો આપને મારે હમણાં મને મજા તો ઈ આવી. હમણાં ભાઈએ મને કીધું કે હરેશદાનભાઈ, રાજભા, મને એક ભાઈએ કીધું કે તમને મજા આવે ને એ પ્રમાણે તમે બોલજો, તમને જે આનંદ આવે એ પ્રમાણે રજૂ કરજો. અને ઈ જ્યારે સામેનો ભાવ હોય ને પછી એની મેળે મેળે કેટલું આવે એ અમને ખબર નથી હોતી. આમાં ભાઈ અમને એમ થાય ને કે આજ ભૂકા કાઢી નાખવા છે, જમાવી દેવા છે, ઓલાને પછાડી દેવો છે ને આમ થાય ને એટલે કાંઈ ન થાય.
પણ એમ થાય કે આજ આનંદ કરાવવો છે, મોજ કરાવી છે. બાપુના સાનિધ્યમાં, માં ખોડિયારનું સાનિધ્ય છે અને બધા સાંભળવા માટે બેઠા છે, એને આનંદ કરાવવો છે, પછી એમાં કાંઈ બાકી ન રહીએ. જીમી અમોઘ રઘુપતિ કર બાના ગઈ ભાતી ચલા હનુમાના. રામના ભાતામાંથી બાણ નીકળે, કબાન માથે ચડે, સરક ખેંચાઈને કે ઠા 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 કરતું રામનું બાણ જેટલી ઝડપે દુશ્મનની વાહે પડે ને મહાત્મા ઈશ્વર નરહરદાસજી તુલસીદાસજી એમ કે આટલી ઝડપે હનુમાનજી મહારાજ લંકા જવા માટે રવાના થયા. ત્યાં બે કવિઓનો સમન્વય થાય છે. નરહરદાસજીએ કીધું કે આનાથી વધુ વેગ હતો. દિગ્ધ લાલ ગોલાસ દિગ્ધ જો હાહિમન જોટો મિલિંગ સેત નિજ ગગન મગ તારા જન તોટો રામ સરાસર બાન મન હુમા જો રિપ મારણ. દિગ્ધ નાલ ગોલાસ દિગ્ધ જો હાહિમન જોટો મિલિંગ સેત નિજ ગગન મગ તારા જન તૂટો. પ્રશ્ન કર્યો, આકાશમાંથી તારો તૂટો હોય આટલી ઝડપ હતી? વાહ ઉસ્તાદ, ક્યા બાત. અમારા સંગીતકારો નિલેશભાઈ સહિત અમારા સંગીતકારોને એકવાર જોરદાર તાળીઓના ગગડાટની સાથે એમનું સ્વાગત થઈ જાય. આકાશમાંથી તારો તૂટ્યો હોય આટલી ઝડપ હતી કે ના? રામનું બાણ છૂટું હોય, વીંટોળાનું પાન છૂટું હોય, તોપમાંથી ગોળો છૂટો હોય કે ના? ના ના. કયો દિગ્ધ નાલ ગોલાસ દિગ્ધ છો હહિમન જોઈટો મિલ ગસે નિજ ગગન મગ તારા જન તોટો રામ સરાસર બાન મન હુમા ચૌરી મારણ કનકાચલ દિગ્દસન કર્યો કીધો ગમન સ કારણ. હોનાનો મોટો પર્વત ધસ્યો હોય. કનકાચલ પ્રતિમા કપીશ સોય વરણ વિરાજત અરુણ વદન વિગ્રહ ગમાન જલ રોમ ગજલ ચિત રામ રૂપ ચિત ધર્ય પાદ પર્વત દે અને કમટ કોલ કસમસ યૌની અસહન આકંપયંગ દિગદેવ ડરી બ્રહ્માંડ ડિગી. આપના આમ બરાબર દેખાતા નથી એટલે લાઈટ સામે આવે છે, એટલે આમ હાથ ઊંચો કરજો, બરોબર સંભળાય છે ને? હા ભાઈ, હા હા, ક્યાં બાત હે. આકાશમાંથી તારો તૂટો હોય આટલી ઝડપ કે ના? તોપમાંથી ગોળો છૂટો હોય આટલી ઝડપ કે ના? કે રામનું બાણ છૂટું હોય આટલી ઝડપ નહીં? તો હનુમાનજી મહારાજ કઈ ઝડપે લંકા જવા માટે રવાના થયા હતા? નરહરદાસજી જવાબ આપે કે ભગવતી જાનકીજીને મળવા માટે, સીતાજીને મળવા માટે ભગવાન રામનું મન છૂટું થયું હોય ને એની જેટલી ઝડપ હોય ને એટલી ઝડપે તેથી હનુમાનજી મહારાજ લંકા જવા માટે રવાના થયા. રામ લગન સીતા મન વસિયા સૂક્ષ્મ રૂપ ધર સિંહ દિખાવા વિકટ રૂપ ધરી લંક જરાવા ભીમ રૂપ ધરી અસુર સંહારે રામચંદ્ર કે કાજ સવારે.
લાય સજીવન લખન જિગાય શ્રી રઘુબીર હરષ ઉર લાય, રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સંભાઈ, સહસ બદન તુમરો યશ ગાવે. એવી આ ધરતી એવા, અને એમાં હું અને તમે જ્યારે મળ્યા છે કે જી મોજ મારે હું, આમાં અડધો શબ્દ છે સામે જીલાઈ જાય એની મજા છે. દુહો હામો પૂરો થઈ જતો હોય, અહીં ભજન મહારાજ છે ભજન ગાતા હોય તો આમ એક શબ્દ આવે તો આમ હલબલી જાવો જોઈએ આખો ડાયરો ભાઈ. એ વાત. ભરથરી જ્યારે નીકળ્યા ને ઘેરેથી સંન્યાસ લેવા માટે, એ સંન્યાસ લેવા માટે ભરથરી જ્યારે નીકળ્યા ને ત્યારે પિંગલા રાણીએ કીધું હું મરી જાય તમારા વિના, તમે ઘેરેથી જાહો ને તો હું મરી જાય. પાણીમાંથી માછલું બહાર નીકળે ને તરફડી તરફડીને જેમ મરી જાય એમ હું તમારા વિના, તમે જો સંન્યાસ લેહો, ગૃહનો જો ત્યાગ કરશો, ઘરનો જો ત્યાગ કરશો ને તો હું પાણીમાંથી માછલું તડફડીને મરી જાય ને બહાર નીકળીને એમ હું મરી જઈશ, તમારા વિના હું જીવી નહીં શકું. સાંભળજો. એટલે ભરથરીએ પિંગલા રાણીને કીધું કે તમને કાંઈ નહીં થાય, તમે હાજા નરવા રેહો, તમને કાંઈ થાય નહીં, તમે હાજા નરવા રેહો. કે ના ના હું મરી જઈશ. એ કે ના ના એવું નથી. કાં? એ કે ચાર ચાર ભવથી આવીને આવી તમે વાતું કરતા હો છો, તમે જાહો તો હું મરી જાય, તમે જાહો તો હું મરી જાય. ચાર વાર હું પેલા ઉપડ્યો, તમે વાહે આવ્યા જ નથી. પેલા પેલા જુગ મારાણી તું હતી પોપટી ને અમે રે પોપટ રાજા રામના હોજી. ઈ સુડલે મને ચાંચ મારી, હું ઉપડ્યો, તમે કીધું તો હું આવે, પણ તમે તેદી આવ્યા નહોતા. ઈ રે પાપીડે મારા પ્રાણ જ હરિયા, તોય તમે આવ્યા નહોતા. બ્રાહ્મણ બન્યા, મૃગ બન્યા, આ વખતે ભરથરી બન્યો છું ને હવે મારા પ્રારબ્ધ પાકી ગયા, હવે મને જવા દ્યો તો બહુ સારી વાત છે, હવે મને સંન્યાસ લેવા માટે. અને ભક્તિ ભિખારી ભક્તિ નો કરે હો, ભિખારી ભક્તિ નો કરે, રાંકા ભજે નહીં રામ. ચૈતર વૈશાખનો ધોમ તડકો હોય, એ તડકામાં રોડ ઉપર પડ્યો પડ્યો ઓલો આંટા મારતો હોય, રામ રામ રામ, ધાણી જાહેરના દાણા નાખો ને ધાણી ફૂટી જાય, આવો તડકો હોય, એમાં પડ્યો પડ્યો રામ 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 કરતો હોય, 2 રૂપિયા 5 રૂપિયા કોક આપતા જાય, આ રામ રામ કરતો હોય તો એને રામ મળી જવો જોઈએ. પણ ન મળે એનું કારણ એ છે કે એનો રામ મેળવવાનો નહીં, દામ મેળવવાનો ભાવ હોય એનો.
એનો રામ મેળવવાનો ભાવ ન હોય તો મળી જ જાય. સત્યનારાયણની કથામાં 4 અધ્યાય પૂરા થાય ને પછી પ્રસાદિયા ભગત આવે. કાંઈ વાંધો નહીં, એમાંય જાવું અને હું એમાં સામેલ છું. પણ મજા પ્રસાદની મજા છે. વાત આપણે હુવાણની વાત કરીએ છીએ મૂળ તો. 4 અધ્યાય પૂરા થાય, પ્રસાદિયા ભગત દાખલ થાય, 5મો અધ્યાય પૂરો થાય, ભગવાનને થાળ ધરાય ને એટલે બેનું ભગવાનનો થાળ ઉપાડે. જમવા આવો ને મારા નાથ રે મારી પ્રેમની થાળી. પ્રેમની થાળી, હોટલની નહીં. અમુક હોટલમાં બહુ અન્નક્ષેત્રની જેમ જમાડતા, ભલે રૂપિયા લે, સારી રીતે જમાડે, સારી વસ્તુનો ઉપયોગ કરે તો એનો વાંધો નથી. જમવા આવો ને મારા નાથ રે મારી પ્રેમની થાળી. શું કે છે? મારે રે હાથે રે મેરે બનાવ્યા વિધ વિધ ના પકવાન રે મારી પ્રેમની થાળી. ઓલા પ્રસાદિયા ભગતસિંહ ઈ ગાતા હોય, પણ કઈક નોખું ગાતા હોય. જલ્દી લાવો ને પ્રસાદ રે મને ભૂખ લડી લા. ઈ ખાતા જાય ને પાછા કહેતા જાય, આ શીરામાં જેવી મજા આવે એવી ઘીરે શીરો બનાવી જ નથી આવતી. બોલો લ્યો. એનું કારણ એ છે કે પ્રેમ ભળી ગયો છે, એમાં ભક્તિ ભળી ગઈ છે. આપ બધા જાણો છો. અને ભારતની ધરતી છે, હિન્દુસ્તાનની આ ધરતી છે. દાદ બાપુ એમ કહે કે શબ્દ એક શોધો અને જ્યાં સંહિતા નીકળે. શબ્દ એક શોધો અને સંહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો અને સરિતા નીકળે. રાજા જનક જેવા આવીને હજી હળ હાકે તો હજી આ ભૂમિમાંથી સીતા નીકળે. રામને નોતરું દેવા બનો કોક આજ કૌશલ્યા સીતાને સાધના કરશો. જાનકી રામની છાયા અને હજુરી દાસ હનુમંતા, પ્રભુ સંકલ્પની પ્રતિમા, મહાબ્રહ્મચર્યની મૂર્તિ હજુરી દાસ હનુમંતા જન્મવા અંજની જોશી. અને સાવ અનોખી તાસીર છે આ ભૂમિની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. દુનિયામાં એવું ક્યાંય બન્યું ન હોય, લોહીની નદીઓ વહેતી થઈ ગઈ હોય, ઘમસાણ મચી ગયું હોય, વડા Varta રચાયા ખેલું કોરું વારા પાંડુ વારા કર્ણ પાર ધારા જુદે હુવા પ્રલયકારા. ભાઈ ભાઈ ભાઈ, વાહ વાહ. ઘણી વાર મેં કીધું આનંદ આવી જ જાય, મોજ આવી જ જાય, એને ગોતવા જાવ તો ક્યાંય જડે નહીં. ગહન ગોવિંદો અને પાછો હરિભક્તોને હાથ વગો છે પ્રેમ પરખંદો. હા, વડા ભારતા રચાયા ગેલું ગોરુ વારા પાંડુ વારા કર્ણ ભાર ધારા સુધ હુવા પ્રલેકારા બાણેરા ટંકારા ગાર પાર આસમાન બાગા પનંગા તડાંગા લાગા હાથ મે પાતાળ તા તો ઢાકા બાણ ગોરુ વારા પડી માથે મેઘ તારા છૂટા બાણ પાર તારા કરા સમૂહ જટા સુર ધીર ઠાર ઠાર વીર રસ જાગા. સંગીતની સાથે તો હવે હમણાં હમણાં ગાઈ છીએ અમે, આ તો વર્ષોથી ગાઈ છીએ. હા, એ વાત હે. ઠાર ઠાર વીર રસ જાગા રોપિયા કારણે ભાગ દાગ દાગા રોહુંગા ને કોદંડા છોટિયા બાણ ભુજ દંડા ધરી કોઈ પા બ્રહ્મંડા ધણાના ગાળ્યા પોરુ ગાણા બાણ તાતો હટાયા પારતા રતા ભલ ગારા દિયા ઘરે અને પુત્ર જારા તારા તાગે પ્રમાણ તાતો બળા કારી કરણ બારી. અહીં તો ચારણોના કેટલા ગામ અને ભગત બાપુ જેવાની આ ધરતી છે. પરમ પૂજ્ય મોરારીદાસ બાપુ જેવા અહીંયા બિરાજતા હોય એવી આ મહુવાની ધરતી છે, એવી આ વસુંધરા છે. એ ધરતીની અમીરાયત હોય છે, ધરતીનું પાણી હોય છે, ધરતીની માટી એવી હોય, એની મહેક એવી હોય. રાજસ્થાનની ધરતીમાં તમે વયા જાઓ, મેવાડમાં તમે વયા જાઓ, હલ્દીમાં તમે વયા જાઓ, હલ્દી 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 હલ્દી. રાજભાઈ, હલ્દીનું આખું જે ક્ષેત્ર જે છે ને, એ પહાડી, આખી હલ્દીની જે પહાડી છે ને, એ પહાડીની શૈલેષ બાપુ એની માટી જ હલ્દી જ હળદર જેવી માટી છે એની. સરસ સરસ, ક્યા બાત, બહુત અચ્છા, બહુત અચ્છા. ये है अपना राजपुताना, नाज निशे तलवारों पे, जिसने सारा जीवन काटा बरछी तीर कटारों पे, जिसने सारा जीवन काटा બરછી તીર કટારો પે. માતૃભૂમિને આઝાદ કરવા માટે, સ્વાભિમાન માટે એ લડાઈ છે. કોઈ હિન્દુ ને મુસ્લિમની નહોતી, કોઈ શીખ ઈસાઈની નહોતી, કોઈ પારસીની નહોતી. એક યોદ્ધાની સામે એક વ્યક્તિગત એક યુદ્ધ હતું. અકબરની સામે અકબર છે નમાવા માગે છે રાણાને, અને રાણો એમ કે હું નમીશ નહીં, હું નો નમું, હું એક સૂર્યને નમું, ભાણને નમું, દાદાને નમું, ભલે ઉગા ભાણ ભાણ તુહારા લવ ભામણા અને મરણ જીયણ લગમાન રાખો કસે બરાઉત. એ ઉગતા સૂર્યને નમું, એકલિંગજીને નમું, ભગવાન ભોળાનાથને નમું, મારા જન્મદાતાને નમું, મારા સંતને નમું, મારા સાધુને, મારા બ્રાહ્મણને નમું. તું રાજા હો, આદર આપ તો હું તને આદર આપું, પણ અભિમાનથી તું એમ કે કે રાણા ઝૂકી જા, તો રાણો નો ઝૂકે, રાણો નો ઝૂકે, રાણો નો ઝૂકે.
जिसने सारा जीवन काटा बर्छी तीर कटारों पे, ये प्रताप का वतन पला है आजादी के नारों पे। ધારી ઉન ટેક એક ઈશ બિનુ નમનોના જમનોના મિષ્ટ જોલો યવન બુખારોના. મજા ઈ આવે છે રાજબા બાપુની આ ભૂમિ છે, માં ખોડિયાર બિરાજે છે. મુરબ્બી માયાભાઈનો ધન્યવાદ ખૂબ ખૂબ, કારણ કે અહીંયા આવવાનો મને મોકો મળ્યો. આજ મોજ આવે છે, આનંદ આવે છે બાપ. હા ભૈયા. जिसने सारा जीवन काटा बर्छी तीर कटारों पे, ये प्रताप का वतन पला है आजादी के नारों पे। कूद पड़ी थी यहाँ हजारों, कूद पड़ी थी यहाँ हजारों पद्मनिया अंगारों पे। बोल रही है, बोल रही है कण कण में कुर्बानी राजस्थान की, इस मिट्टी का तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। आओ बच्चों तुम्हें दिखाऊं झांकी हिंदुस्तान की, इस मिट्टी का तिलक करो ये धरती है बलिदान की। શિક્ષક માસ્તર બાળકોને લઈ ભારતનું ભ્રમણ કરાવતા કરાવતા, સંસ્કૃતિના દર્શન કરાવતા કરાવતા, જૂના પિક્ચરનું આ ગીત છે. બધી ધરતી આવે ને એમ કે આઈની માટીને માથે ચડાવો, આઈનું તિલક કરો કે કેમ? आओ बच्चों तुम्हें दिखाऊं झांकी हिंदुस्तान की, इस मिट्टी का तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम।